Jay gurumaharaj મિત્રો, તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ સવારની હરાજી, રાણપુર. પ્રકાશભાઈ મથુરભાઈ ગલવાણિયા, સંજયભાઈ કોવડાવાળા દડો છે.
હા, પણ બાકી એક જ છું. એક મિનિટ લે ને. સાડા સોળ કિલો મરચી લખો બધું સરવાળામાં.
એ હા.
હાલ ભાઈ ગવાર ગવાર નરસિંહભાઈ, હાલ ભાઈ ગવાર ગવાર.
વાહ, તમે ઓલી ચેનલ તો મારે ઓલા નાખજો, લિંક તો નાખજો.
એ મસા, હાલ ભાઈ ગવાર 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 લાલા.
અને બંધ નહીં કરવાનું, ચાલુ ચાલુ રહેવા દો.
ગવાર ગવાર ગવાર. હાલ ભાઈ સેવલિયા સેવલિયા. હલો વિજય. હાલ ભાઈ ગવાર ગવાર. હાલ ભાઈ તેત્રીસ રૂપિયા વાળો જાવ દો.
હવે તમારે મારે તમતર
આ એકવીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એસી એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી સૈલો.
થોડો ના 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 પૂરા તને ભાવ છે ઉતાર તો હાલો ઉતારો ને.
તમે ચાર આઠસો સૈલામાં લખો. હાલો સાડા પાંચ કિલો કેતનમાં લખો. સાડા પાંચ કેતનમાં લખો. સાડા પાંચ કરો આમાં.
કયું ગામ?
હા ભાઈ ચાલીસ નો કિલો. એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર એસી એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી
આ અમને આપવું આ મહેમાન ને. ચેનલ હે લાવું બોલી લઉં. આની આની આમ રાખો થોડીક બોલી લે.
આઈન પર આવતા રહ્યો.
અઠ્યાસી. હલો અઠ્યાસી રૂપિયા લાભો અલમ પર. અઠ્યાસી લાભો અલમ પર અઢી કિલો. હાલ ભાઈ કાંકડી કાંકડી. હા હાલ ભાઈ કાંકડી.
મને કાંઈ ખબર નહીં, વીડિયો ચાલુ.
હવે દવાની કિલો.
અગિયાર સોળ એકવીસ છવ્વીસ
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ લાભો અલમ પર.
લે.
આડત્રીસ લાભો અલમ પર.
બોલો બોલો.
આ લખજો ભાઈ સાડા પાંચ કિલો કાકડી લાભો અલમ પર. હાલ ભાઈ ચોળી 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 આ વીસ ની કિલો, આ વીસ હાલો ભાઈ વીસ થયા. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, છત્રીસ સૈલો. આ છત્રીસ રૂપિયા લખજો સૈલો લખજો ભાઈ છ કિલો. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. આ પરેશ વેલાના રીંગણા સંજયભાઈ. હાલ ભાઈ પચાસ નું ઢબલું. આ પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ ખાલી. એક જ પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, પંચોતેર, એસી. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. એસી, એકાસી, પંચ્યાસી, નેવું, સો રૂપિયા. એક, બે, પાંચ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકો વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, એકાવન, બાવન, એસી, એસી, એકાસી, એકો એકાસી એસપી. આ એકો એકાસી એસપી. એસપી એકો એકાસી રૂપિયા. પરેશ વેલા વાળા. આ જયરામભાઈ વાહ, ઢબલા વાહ. અરે મસ્ત, અરે રિયાઝ. હાલ પચાસ નું ઢબલું. એકાવન, બાવન, પંચાવન, સાઠ, એક પાંચ, સાઠ, સિત્તેર, સો રૂપિયા. એક, દસ, અગિયાર, બાર, પંદર, પચીસ, છવ્વીસ, એકો છવ્વીસ, અઠ્યાવીસ, ચાલો અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, રામપો નંબર એકો ત્રીસ, રામપો નંબર બે. બે જ આયા છે. આ આયો ઈશ્વર ભાઈના રીંગણા. આ ઈશ્વર ભાઈ આયો ભાઈ. હાલ બે ખાલી પચાસ નું ઢગલું. હાલ ખાલી પચાસ થયા. અરે રિયાઝ, ખાલી પચાસ થયા, જવા દો. આ ખાલી પચાસ થયા. આ ખાલી પચાસ થયા, જવા દો. આ પચાસ થયા ખાલી. એકો એકો અગિયાર બાર, એકો એકાવન, બાવન, પંચાવન, સાઠ, એક પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, પંચોતેર, એસી, એકાસી, નેવું, એકાણું, બસો એક, બસો એક, બે, બસો બે. એમ છે મારું બે એમ છે. એક થયેલો રામો નંબર. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. હા કાંઈ હાલ ભાઈ રીંગણા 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 રીંગણા. આ હોમભાઈ ગઢિયાના આયા સંજયભાઈ. હાલ ભાઈ, અરે મસ્ત, અરે રિયાજ, અરે રિયાજ, અરે ભાઈ તારે લેવાય તો હોનું જબલું થયું આકાશભાઈ. એકો અગિયાર બાર પંદર વીસ, એકો પચાસ, એકો પચાસ, એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, સાઠ, એકો આઠ થયેલો. એક સહેલો લખો, એક લેવાનું લઈ લો. એકો આઠ નું જબલું.
આ બે આના કેટલા ભીમા એક આવ્યો લઈ લે.
ઉભો રહેતો લઈ લેવાનો. એક સહેલો, એક એમજે, એક રેખાબેન અને એક આકાશ. હાલ ભાઈ રીંગણા રીંગણા, ભરથું ભરથું.
ભીમા એક નંબર
એટલે હારા રીંગણા. ઊભો ઊભો બે આવી જાય. હાલ ભાઈ રીંગણા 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 એ રિયાજ. હાલ ભાઈ હોનું જબલું. ભાઈ એકો એકાવન બાવન પંચાવન સાઠ એક પાંચ સાઠ સિત્તેર એકો એકોતેર પંચોતેર એસી એકાસી બે બસો એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ આ બસો વીસ. હા પત્તાભાઈ બે વીસ થયા ખાલી. એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ આ બસો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ હવે બસો સાઠ થયા.
હાલે રીંગણા લેવાના હોય તો
એ સૈલા એક જ પાંચ સાઠ સિત્તેર બસો સિત્તેર એકોતેર દાદાભાઈ બોતેર તોતેર પંચોતેર બસો પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એકાસી ત્રણસો ત્રણસો એક સહેલો લાંબો નંબર. બે એક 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 બે એક એકની વાત છે.
ઓલું લે ને પણ તું આઈ લઈ લે ને બે એક એક.
હા લે લે બે લે લે બધા હારા જ છે. હાલ ભાઈ પચાસનું ઢબલું. હા ધોળા ધોળા આ પચાસ રૂપિયા ખાલી. એકાવન બાવન પંચાવન સાઠ આ હારે ખાલી સાંજે ઉતારે એક એક જ પાંચ સાઠ સિત્તેર જાઓ તો ખાલી એક વાર ખાલી સિત્તેર રૂપિયા એકોતેર પંચોતેર એસી આ સો રૂપિયા લખો રેખાબેન. આ વીરા રીંગણા રેખાબેન સો રૂપિયા. એ હારે હવે એ હારે ત્રણસો ના ગયા.
હારા ત્રણ કરતા ઓનાર હારા છે હવે વેચે વીના શેર વીના કિલો વેચી નાખવાના, વીના કિલો વેચી
આ પચાસ રૂપિયા આ પચાસ ખાલી એકાવન બાવન પંચાવન સાઠ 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 રૂપિયા લખો રેખાબેન મારો ભેગો આવે.
દવા ચાલો બસ.
હાલ ભાઈ મરચા દેશી મરચા.
એટલે દેશી મરચા, દેશી મરચા, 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 દેશી મરચા,
હાલ ભાઈ મરચા મરચા જયંતિ. ભલે રિયાજ ભલે મરચા લે દેશી. હાલે ભેમજીભાઈ હાલે શૈલા હાલે મસા હાલે મુકલા મરચા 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 હાલે બુઢા લેવાના દસ કિલો થયા ભાઈ.
મરચા, મરચા, દેશી મરચા, દેશી. હલો દેશી મરચા, દેશી મરચા.
અરે રિયાજ જાઓ જાઓ દસ કિલો થયા. દસ અગિયાર બાર તેર ચૌદ પંદર આ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ.
આ વેબા, આ વેબા, દેશી મરચા, દેશી, દેશી મરચા.
અરે મેબા વીસ ના કિલો દેશી. આ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ. જાઓ દો ભાઈ આ પચીસ રૂપિયા લાવો બુધો આ પચીસ રૂપિયાનો ભાવ લઈ લો પચીસ ના કિલો
હારા લઈ લો, લઈ લો, લેવાનો લઈ તાર જોઈ તો પચીસ રૂપિયા હે, પચીસ રૂપિયા ભાવ લઈ લો દેશી.
લઈ લો જો લખજો પચીસ રૂપિયાનો ભાવ. આ લખજો સાડા આઠ કિલો બુધો ખોખનિયા. આ રમેશભાઈ ની બે તુવેર લખજો. લઈ લઈ પચીસ રૂપિયા હારા આવે. હાલ ભાઈ તુવેરું તુવેરું
લખજો સાડા સાત કિલો.
એકા બેનમાં સાડા હાથ લખજો.
એટલે તમારે લેવાનો દેશી શું ભાવ કીધો?
પચીસ રૂપિયા પચીસ.
પચીસ રૂપિયા બોલ ભાઈ.
હાલ ભાઈ તુવેરું તુવેરું. હાલે લાલા હાલે સૈલા
જોયા તને વાલા જેવા આમ જોઈ લો.
પચીસ રૂપિયા પચીસ જોઈતો.
હા લેબા, દેશી મરચા, દેશી મરચા.
ભાઈ એ મેબા તુવેરું તુવેરું આ પચાસ કિલો ભાઈ.
આ બાબા તુવેરા તુવેરા
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, એકોતેર, બોતેર, બોતેર જેવા જાવ તો તોતેર, તોતેર, તોતેર રૂપિયા સાઈડ સિત્તેર.
સિત્તેર બેડા આ ભાઈ પૂછ, આ ભાઈને પૂછજે.
આ તોતેર ની કિલો લખજો.
હા ભાઈ, ફોટો લેતો રહો મારો, કોક પકડવા આવશે.
સૈલમ લખજો આઠ કિલો, સૈલમ આઠ કિલો, આને આઠ ત્રણસો કરજો.
લીધા વગર ફોટો લેતા લે લેતા.
મરચા હવે પચીસ ના કિલો મરચા,
કોઈના ફોટા લેતા જ નહીં.
પચીસ રૂપિયા, પચીસ મરચા. જલ્દી ઓલે જલ્દી
લઈ લો બાલ બા, હારું પચીસ માં દેશી છે.
લઈ લો ભાવ, પચીસ રૂપિયા પચીસ.
હાથ બાળો કાઢી નાખો. આ બાબા બાલન પાડે ભાવ બાબા.
સૈલમ લખજો
આ દેશી મરચા, દેશી મરચા.
ભાઈ. મરચા દેશીના પચીસ રૂપિયા ભાવ.
હે પગલા.
હવે સાત કિલો લખજો રમેશ વેજલકા.
હલો રીંગણા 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 રીંગણા. આ જગમાલ, આ ભાજદા, આ મુકલા. રીંગણા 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 રીંગણા
હાથમાં હાથ રીંગણા, ત્રણ મરચા, બે મરચા, ત્રણ મરચા કરજો દીકે. અરે ભાવ લેવા તો પચાસ નું જબલું. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. અરે લાલા, અરે મસા,
રીંગણા રીંગણા રીંગણા. આ જસુભાઈ, આ જસુભાઈ.
અરે વિદ્યા લેવા તો સુપર.
રીંગણા રીંગણા રીંગણા.
અરે ઓટા, અરે ધનજી, અરે રિયાજ, અરે રિયાજ,
હાલે લાલા. રીંગણા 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 રીંગણા.
અરે રિયાજ લેવાના. અરે પચાભાઈ,
આ ભાજદા.
અરે મસા લેવાના તો.
રીંગણા રીંગણા રીંગણા.
અરે શૈલા, અરે ગીતાબેન, રીંગણા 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 ઇલુસ.
અરે મસા રીંગણા તો તો.
અરે ઘણા લેવાના તો પચાસ જબલું. મારે રિયાજ,
અરે રીંગણા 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 રીંગણા.
અરે રિયાજ લેવાના રિયાજ.
ના સૈલા, રીંગણા લેવા તો આપણે પચાસ રૂપિયા
હા ખોલભાઈ,
કેમ રીંગણા લેવાના છે?
એટલે રિયાજ જાઓ તો પચાસ પચાસ માંગે.
હવે રીંગણા લેવા તો રીંગણા હારા.
આ ખાલી પચાસ ગયા, જાઓ તો.
આ દેશી મરચા લેવાના છે.
આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર. આ ખાલી સિત્તેર ક્યાં? હવે મેમો કાકા લેવા ખાલી સિત્તેર થયા.
એકોતેર
એકોતેર બોતેર પંચોતેર તોતેર સત્તોતેર અઠોતેર એસી. અરે લેવા સો રૂપિયા. હા, એક સો રૂપિયા. આ સો રૂપિયા. એક એકો એક એકો એક બે એકો દસ એકો દસ. હવે મેં એકો દસ થયા. અગિયાર એકો અગિયાર એકો અગિયાર મેમો. પાંચ મેમો બે પ્રેમજીભાઈ, પાંચ મેમો અને બે પ્રેમજીભાઈ. હા, એટલે બે બે લઈ લો. એ હોય ગયા સાઠ સાઠ સાઠ
તારે આમને લેવા.
સાઠ સાઠ નું પચાસ સાઠ સાઠ નું છે. હાલ ભાઈ મરચા લાલ પાંચ ના કિલો. હાલ ભાઈ લાલ મરચા લાલ મરચા પાંચ મારી બે પ્રેમજીભાઈ ને.
અરે તારે રીંગણા મરચા કઈ રીતે લેવાનું?
આ એક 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 પ્રેમજી ને કોણ છે. આ લાલ મરચા દવાના કિલો છે ખાલી.
મરચા લાલ. અરે પેલા લાલ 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 લાલ.
હાલે ઇન્દુલા દવાના કિલો છે ખાલી. હાલ હાલ આ દવાના કિલો છે પ્રેમજીભાઈ. દવા દવાના કિલો જાવ દો. એટલે આને ભાઈ દવાના માંગે. અરે લાલા લેવા દવાના કિલો છે લાલ મરચા.
અરે ગીતાબેન લાલ મરચા દવાના કિલો છે.
આ દવાના કિલો છે. આ દસ અગિયાર બાર તેર હવે ચૌદ હવે ચૌદ છે. પંદર પંદર સોળ સોળ પંદર ઇકવાલ દાઉદ તેરે ત્રણ તેરે ત્રણ.
વિચાર કરો નો એક ગીતાબેન એમ થતું હોય વિચાર ન કરવાનું હોય.
બરાબર કરજે ઇકબાલ દાઉદ. હાલો ભાઈ ઇકબાલ દાઉદ.
અરે રખાય એવું છે પૈસું આપતું. આ મરચા લેવા એટલે પચીસ રૂપિયા લઈ લો. જોઈએ દેશી લેવા લઈ લો પચીસ. હારા આમ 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 કરો છો. હારા મારા મરચા છે એથી
જામફળ
પેલા તરીમાં ચાર તમને પચીસ પાંચ ઓછા છે. એક લઈ જાવ જોઈ તો.
આ ઝીણા ઝીણા જામફળ કઈ લે સંજયભાઈ. હાલ ભાઈ જામફળ જામફળ જામફળ.
એટલે જામફળ જામફળ કેટલા નતું બે હાથ કર્યા રીંગણા રીંગણા મરચા સાંભળતા
અરે રિયા લેવાના તારે
એલા મરસા શું ભાવ દેશે કાઢેલો?
નથી.
પચીસ રૂપિયા પચીસ મરચા પચીસ રૂપિયા. અરે લાલા ભાઈ લેવા હોય તો.
મરચા કેટલા ગણો? હે ક્યાં અઘરું પડી જાય એવું છે.
હા નાના હાવ નથી યાર, એટલે જ બોલાયા હે. હાલ ભાઈ પાંચ ના કિલો.
હા એ તો સામે
હાલ ભાઈ જામફળ જામફળ. હા હા જામફળ વાળા. આ દસ ના કિલો. અગિયાર બાર તેર ચૌદ. ભાવ પચીસ રૂપિયા. મેં પેલા તરી વેચ્યા તમારા પચીસ રૂપિયા જોઈ તો લઈ લો, નકર ભલે પડે.
પચીસ વેચ્યા બીજા
આ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ.
એના તો ચાલીમાં હોય તો વેચ્યા ગીતાબેન તો આ ચાલી વેચ્યા.
હાલો છવ્વીસ છવ્વીસ ગોપાલાલ.
એ હારા દેશી, હા એ હારા છે. હવે તારે
આ બે લખો ગોપાલાલ છવ્વીસ રૂપિયાનો ભાવ.
પચીસ રૂપિયા છે વચ્ચે કરે
આ છવ્વીસ રૂપિયા ગોપાલાલ બે. આ બીજાના આપણે દસ દસ અગિયાર બાર તેર ચૌદ, પંદર, સોળ, સત્તર, હાલો ભાઈ સત્તર.
તો કાં તમને ખબર પડે છે કે પાંત્રીમાં પણ તરીમાં પાંત્રીસ રોજ એક લે એક લખી દે, કર કર કરો છો. એક લખજો સાડા સાત કિલો,
સાકર ચોબાળા સત્તર રૂપિયા સાકર ચોબાળા.
સાડા સાત કિલો લખજો ભાઈને, નટુભાઈને, આ ગીતાબેન ને સાડા સાત, બે સાડા સાત સાડા સાત.
આ બે ના કિલો ભાઈ, આ બે છે, આ બે ના કિલો. બે, અઢી, ત્રણ, ચાર, પાંચ.
આ સાગરભાઈ ને લઈ
ચાલો ભાઈ પાંચ થયા ખાલી.
આવજે.
વીસ વીસ
ચાલો પાંચ થયા ભેગા પડે છ. આ છ.
ઓગણી લખો, વીસ પાંચસો હે.
હા નતુભાઈ લેવા હતા છ થયા, છ છ ના કિલો છે.
હા તે ઓગણી પાકા ઓગણી
જાવ દો જામફળ સાત સાત રૂપિયા નતુભાઈ, એક સાત રૂપિયા લેજો નતુભાઈ.
શું એક આવા દો.
સમજો સાડા અગિયાર કિલો. એક લોકો ચમનમાં સાડા બાર કિલો. હાલો હાલ ભાઈ જામફળ જામફળ ભાઈ કેટલા હતા સંજયભાઈ?
એ લઈ ગયા છે બધા, લઈ ગયા લખ્યા છે ને?
કેટલા હતા?
હે
ત્રણ ગયા છ હતા, વધારે હતા. પાંચ પાંચ છોકરો લાવ્યો હતો.
એ ભલે આવે પણ અત્યારે કેટલા લાવ્યા છે?
આ દસ કિલો. અગિયાર, પંદર, સોળ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, સાડી ત્રેવીસ, ચોવીસ, પચીસ, સાડી પચીસ, છવ્વીસ, સાડી સત્યાવીસ. હવે સત્યાવીસ ગયા. સત્યાવીસ, સત્યાવીસ, સત્યાવીસ. એક કેતન ને બે પાંચ કિલા ભાઈ, પાંચ કિલા ભાઈ એટલે કેતન બે. આપણે ઘડી ઘડી લાવો, લઈ લઈ લે, ખાવું હોય લઈ લે તમ તારે.
અમે લઈ લે, ખાવું હોય તો લઈ જ તમ ખાવું હોય ખાવા વાંધો નહીં તમ તારે, કાંઈ એ નથી, આજ લઈ લે કાંઈ લઈ.
હા ભાઈ ઓગણત્રીસ કિલો કેતન, ઓગણત્રીસ કિલો કેતન.
હે
આવે બીજા આવે.
ના નો પડે આવ વસ્તુમાં ના નો
હા આ લખજો અઠ્યાવીસ કિલો બે હિલા ભાઈ, એનો વજન અઠ્યાવીસ. અઠ્યાવીસ માં ગયા, બીજા આવે. આ સાડી અઠ્યાવીસ હોય.
આવે છે, હવે આવે છે. તાર કેટલા રાખીએ?
જોઈ લો પછી. હા ભાઈ જ આવે છે.
આજથી આજ માલ આજ છે તમ તારે.
આ લખજો ચૌદ કિલો.
આ પાંચ આવ્યા, બીજા આવે છે.
કરી દો કરી દો, કાંટો કરી દો તમ તારે. ભોપા ભાઈ માં ગયા છે. આ પેલા ગયા એ આ છેતાલીસ ત્રણ જાય તેતાલીસ કિલો લખો, તેતાલીસ કિલો ભોપા ભાઈ, તેતાલીસ કિલો. ના ના સત્તર વાળા સાગર સોપાડા ગયા, હાથી રૂપિયા ગયા હે. જોજો ક્યાંનો કરો છો તમે? લીલાભાઈ ને ગયા હે. હાલ ભાઈ પાંચ ના કિલો. પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, ચાલો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સાડા પંદર, સોળ, સાડા સોળ, સત્તર, હાલો ભાઈ અઢાર, સાડા ઓગણીસ, સાડી ઓગણીસ, સાડી ઓગણીસ, વીસ, વીસ.
અઢાર કિલો સાડા ઓગણીસ
ચાલો ભાઈ ચાલો ભાઈ વીસ વીસ રૂપિયા બધું સલાળા.
કિલાના.
એક લાલો લંપન, એક બે અમર, એક ચમન.
એટલે આ તો એકેય બાજુ નો આયા, મેં કીધું લીલાના.
પૂરા થઈ ગયા.
એક લઈ લો, હાલો. આ લખા વજન ભાઈ લેખા ને. આ લખજો ઈલાભાઈમાં લખજો, સાડા સાડા ચૌદ કિલો ઈલાભાઈમાં.
મેં કીધું વી હિલાના.
એટલે ઈલા ઈલા કે રે ઈ કે બધા. આ લખજો ચૌદ કિલો ચમનમાં, ચૌદ કિલો લખજો ચમનમાં. આ લખજો ચૌદ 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 કિલો લખજો ચમનમાં, લખી નાખો ને. એટલે લાલા નથી દેવા.
શું થયું એલા ઈ?
હા, આઠ ના કિલો ગયા.